જેસર તાલુકાના ગામડાઓમાં ભાજપ સામે ક્ષત્રિય સમાજનો વિરોધ સામે આવેલો છે. જેસર તાલુકાના ગામડાઓમાં ભાજપ સામે ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળેલો હતો. Savarkundla ના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા સામે ક્ષત્રિય સમાજના યુવાનોએ વિરોધ વ્યક્ત કરેલો હતો. જેસરના જડકલા, કાંત્રોડી, હિપાવડલી ગામમાં ક્ષત્રિય યુવાનોએ વિરોધ કરેલો હતો. ધારાસભ્ય મહેશ કસવાળા સામે જય ભવાનીના નારા ક્ષત્રિય યુવાનોએ લગાડેલા હતા. ક્ષત્રિય યુવાનોએ જડકલા, કાંત્રોડી ગામમાં સભા કરવા દીધેલી ન હતી. હિપાવડલી ગામમાં સભા કરવા પહોંચેલા કસવાળા સામે ક્ષત્રિય યુવાનોએ નારા લગાવેલા હતા. ક્ષત્રિય યુવાનો વચ્ચે કસવાળા પહોંચેલા હતા અને ક્ષત્રિય યુવાનોએ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરેલા હતા.
જય ભવાની, જય ભવાની, જય ભવાની.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની,
જય ભવાની.
રૂપાલા, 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 જય ભવાની, રૂપાલા, રૂપાલા, જય ભવાની, રૂપાલા, રૂપાલા, જય ભવાની.
ઘરે નહીં, મહેરબાની કરીને અમે ઘરે જઈએ છીએ.
તમે ઘરે જાઓ ભાઈ.
અમે તમે બે જો
જય ભવાની, જય ભવાની, જય ભવાની.
તમે બે જગ્યાએ અમને કીધું, અમે જતા રહ્યા. અમે કોઈ એક શબ્દ બોલ્યા પછી અમે અહીંયા કોઈના ઘરે.